નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ટેકનિકલ ટીચર ચેનલમાં. મિત્રો, રેલવેની અંદર બે હજાર ઓગણીસની સૌથી મોટી ભરતીની જાહેરાત છે મિત્રો થઈ ગઈ છે. ગઈકાલે એટલે કે ઓગણીસ બે બે હજાર ઓગણીસના રોજ ઇન્ડિયન ગવર્મેન્ટના રેલવે વિભાગે મિત્રો રેલવેની અંદર સૌથી મોટી ભરતીની જાહેરાત કરી છે. અને મિત્રો, આ ભરતી જે છે એ ટોટલ એક લાખ ત્રીસ હજારની છે. મિત્રો, કેટલી? એક લાખ ત્રીસ હજાર જગ્યાઓની ભરતી મિત્રો રેલવે વિભાગે આપી છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આ ભરતી વિશેની તમામ માહિતી મિત્રો આપણે જોઈશું કે ફોર્મ ભરવાની શરૂઆત છે મિત્રો ક્યારથી થશે, શું ફી છે, એજ લિમિટ કેટલી છે અને એજ્યુકેશન ક્વોલિફિકેશન શું છે અને આ ફોર્મ મિત્રો કઈ વેબસાઇટ પરથી આપ ભરી શકશો, આ તમામ માહિતી મિત્રો આજના આ વિડીયોની અંદર જોઈશું. તો પ્લીઝ મિત્રો, વિડીયોને શરૂઆતથી અંત સુધી જોજો અને જો આપ ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકન પર ક્લિક કરો, જેથી કરીને આવનાર અપડેટ મિત્રો સૌથી પ્રથમ આપના સુધી પહોંચી રહે અને આપ આપણા જ્ઞાનની અંદર ખૂબ જ વધારો કરી શકો. તો મિત્રો, ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, રેલવે વિભાગે જે એક લાખ ત્રીસ હજાર જગ્યાઓની ભરતી આપી છે, આ ભરતી મિત્રો કુલ ચાર કેટેગરીની અંદર છે. આ ચાર કેટેગરી કઈ છે મિત્રો એ જોઈ લઈએ. સૌથી પહેલી છે એ મિત્રો છે એનટીપીસી, એટલે કે નોન ટેકનિકલ પોપ્યુલર કેટેગરીઝ, શોર્ટમાં આપણે એનટીપીસી કહીશું. બીજું છે પેરામેડિકલ સ્ટાફ, ત્રીજી છે મિનિસ્ટ્રીયલ એન્ડ આઇસોલેટેડ કેટેગરી અને ચોથી છે મિત્રો લેવલ વન પોસ્ટ. શરૂઆતની મિત્રો ત્રણ જે કેટેગરી છે એનટીપીસી, પેરામેડિકલ સ્ટાફ અને મિનિસ્ટ્રીયલ એન્ડ આઇસોલેટેડ કેટેગરીની ટોટલ મિત્રો ત્રીસ હજાર જેટલી જગ્યાઓ છે અને સૌથી વધારે લેવલ વન પોસ્ટની મિત્રો એક લાખ જેટલી જગ્યાઓ છે. અને મિત્રો, આ લેવલ એક પોસ્ટની અંદર સૌથી વધારે જે ફોર્મ છે એ આમાં ભરાતા હોય છે. હવે મિત્રો, આપણે જાણી લઈએ કે આ ચાર કેટેગરીની અંદર જે જાહેરાત પડી છે એમાં તમામ કેટેગરીની અંદર કઈ કઈ પોસ્ટનો સમાવેશ થાય છે. સૌથી પહેલાં મિત્રો વાત આપણે કરીએ એનટીપીસીની. તો મિત્રો, એનટીપીસીની અંદર junior clerk cum typist, train clerk, commercial cum ticket assistant, commercial cum ticket clerk, traffic assistant, goods guard, senior commercial cum ticket clerk, senior clerk cum typist, junior account assistant cum typist, commercial apprentice અને સ્ટેશન માસ્તર. મિત્રો, આટલી જાહેરાતનો જે સમાવેશ છે એ એનટીપીસીની અંદર થાય છે. અને મિત્રો, આ એનટીપીસીના ફોર્મ ભરવાની જે શરૂઆત જે છે એ અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ છે એ મિત્રો થઈ જશે. ત્યાર પછી બીજી કેટેગરી છે એ છે પેરામેડિકલ સ્ટાફ. આ પેરામેડિકલ સ્ટાફની અંદર મિત્રો staff nurse, health and malaria inspector, pharmacist, E C G technician, lab assistant, lab superintendent વગેરેનો સમાવેશ થાય છે. અને મિત્રો, આની ફોર્મ ભરવાની તારીખ જે છે એ છે ચાર માર્ચ બે હજાર ઓગણીસ, એટલે કે ત્રીજા મહિનાની ચોથી તારીખથી શરૂઆત એની થઈ જશે ફોર્મ ભરવાની. મિત્રો, ઓફિશિયલ એડવર્ટાઇઝમેન્ટની અંદર પણ આપણે એકવાર ફરીથી જોઈ લઈશું. ત્યાર પછી છે મિનિસ્ટ્રીયલ એન્ડ આઇસોલેટેડ. મિત્રો, આ કેટેગરીની અંદર stenographer, chief law assistant, junior translator in Hindi, આ તમામ પોસ્ટનો સમાવેશ થાય છે. અને ફોર્મ ભરવાની તારીખ મિત્રો એની છે એ છે આઠ માર્ચ બે હજાર ઓગણીસ. ત્યાર પછી મિત્રો ચોથી કેટેગરી જે છે એ છે લેવલ વન પોસ્ટ. મિત્રો, આ પોસ્ટની અંદર સૌથી વધારે ફોર્મ છે એ ભરાય છે અને જેમાં track maintainer grade four, gateman, pointsman, helper in various department જેવા કે electrical engineering, mechanical and S and T department તેમજ પોર્ટર, આ વગેરે જાહેરાત, આ વગેરે પોસ્ટનો સમાવેશ મિત્રો લેવલ વન પોસ્ટની અંદર થાય છે. અને આની ફોર્મ ભરવાની જે તારીખ જે છે એ શરૂઆત મિત્રો બાર માર્ચ બે હજાર ઓગણીસના રોજ છે એ થાય છે. ફરીથી મિત્રો એકવાર ચારે ચાર કેટેગરીની ફોર્મ ભરવાની જે તારીખ જે છે એના ઉપર એક નજર આપણે મારી લઈએ તો સૌથી પહેલાં છે એનટીપીસી, એની ફોર્મ ભરવાની તારીખ જે છે એ છે અઠ્યાવીસ બે બે હજાર ઓગણીસના રોજ સવારે દસ કલાકે મિત્રો ફોર્મ ભરવાના શરૂઆત થઈ જશે. ત્યાર પછી છે પેરામેડિકલ સ્ટાફના ચાર ત્રણ બે હજાર ઓગણીસે સવારે દસ કલાકે. ત્યાર પછી મિત્રો મિનિસ્ટ્રીયલ એન્ડ આઇસોલેટેડ કેટેગરીની અંદર આઠ ત્રણ બે હજાર ઓગણીસના રોજ મિત્રો આ કેટેગરી માટે ફોર્મ ભરવાના શરૂ થઈ જશે સવારે દસ કલાકે. અને ચોથી લેવલ વન પોસ્ટ માટે બાર ત્રણ બાર માર્ચ બે હજાર ઓગણીસના રોજ મિત્રો સવારે દસ કલાકે આના ફોર્મ ભરવાની શરૂઆત જે છે એ મિત્રો થઈ જશે.
હવે મિત્રો અહીંયા વાત કરી લઈએ ફીઝની. તો મિત્રો તમામ કેટેગરી માટે જે છે એ પાંચસો રૂપિયા ફી છે અને S C, S T, female, E B C, minorities વગેરે માટે બસો ને પચાસ રૂપિયા ફી છે. મિત્રો આ ફી માટે જ્યારે પાંચસો રૂપિયા ફી હતી, ગયા વખત જે ફોર્મ ભરાયા રેલવેની અંદર એમાં પાંચસો રૂપિયા ફીના કારણે આંદોલન થયું હતું અને આંદોલન પછી એવું નક્કી કર્યું હતું કે ચારસો રૂપિયા જે છે એ રિફંડ આપવામાં આવશે. તો મિત્રો અહીંયા તમે જે પાંચસો રૂપિયા ફી ભરો છો, આ પાંચસો રૂપિયામાંથી ચારસો રૂપિયા મિત્રો તમને રિફંડ મળશે. એટલે અહીંયા ખાસ ધ્યાન રાખજો કે જ્યારે તમે ફોર્મમાં ફી ભરો ત્યારે એકાઉન્ટ નંબર જે વખત માગે, આ એકાઉન્ટ નંબર મિત્રો તમારો જ આપજો, નહીં કે જ્યાં તમે ફોર્મ ભરો છો સાયબર કાફે કે બીજી જગ્યાનો, તમારો જ એકાઉન્ટ નંબર મિત્રો અહીંયા આપજો. એ ચોકસાઈ ખાસ રાખજો, કારણ કે પાંચસો રૂપિયા તમે ફી જે ભરશો, આ પાંચસો રૂપિયાની ફીની અંદર ચારસો રૂપિયા મિત્રો તમારું રિફંડ આવશે. અને મિત્રો જે લોકો બસો ને પચાસ રૂપિયા ફી ભરશે, એસસી, એસટી અને આ કેટેગરીવાળા જે બસો ને પચાસ રૂપિયા ફી ભરશે એની તો મિત્રો સંપૂર્ણ બસો પચાસે બસો પચાસ રૂપિયા ફી જે છે એ પરત રિફંડ સ્વરૂપે આવશે. એટલે મિત્રો અહીંયા ખાસ ધ્યાન રાખજો ફોર્મ ભરતી વખતે કે જે વખતે એકાઉન્ટ નંબર માગે ફી માટે ત્યારે એકાઉન્ટ નંબર છે એ તમે તમારો પોતાનો જ લખજો, જેથી કરીને રિફંડ તમારા એકાઉન્ટની અંદર જમા થાય. હવે મિત્રો વાત કરી લઈએ અહીંયા શૈક્ષણિક લાયકાતની કે આ તમામ કેટેગરીઝ માટે શૈક્ષણિક લાયકાત છે એ શું હોવી જોઈએ. તો મિત્રો નો નોન ટેકનિકલ પોપ્યુલર કેટેગરીઝ માટે એટલે કે એનટીપીસી માટે મિત્રો ગ્રેજ્યુએશન હોવું ખૂબ જ જરૂરી છે. જો તમારા જોડે ડિગ્રી હશે, ગ્રેજ્યુએટ હશો તો આપ આ કેટેગરીની અંદર ફોર્મ ભરી શકશો. નહીં કે મિત્રો જે લોકો ફાઇનલ યરની અંદર છે એવા વિદ્યાર્થીઓ છે આની અંદર ફોર્મ ભરી શકશે નહીં, પણ જે લોકો ગ્રેજ્યુએટ થઈ ગયા છે એવા જ વિદ્યાર્થીઓ આ કેટેગરીની અંદર ફોર્મ ભરી શકશે. મિત્રો બાકીની ત્રણ કેટેગરીઝ માટે શૈક્ષણિક લાયકાત શું હોવી જોઈએ એ આરઆરબી વેબસાઇટ જે રેલવેની ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપર મૂકવામાં આવશે, ત્યાંથી આપ મિત્રો જોઈ શકો છો. અહીં મિત્રો બીજી અગત્યની વાત આપણે કરી લઈએ કે એજ લિમિટ. એજ લિમિટ મિત્રો શું હોવી જોઈએ? તો મિત્રો એજ લિમિટ જે છે એ જે લોકો જનરલ કેટેગરીમાં આવે છે, આ જનરલ કેટેગરી માટે મિત્રો એજ લિમિટ છે તેત્રીસ વર્ષ. ઓબીસીની વાત કરીએ મિત્રો તો ઓબીસીની અંદર જે કેન્ડિડેટ છે, જે વિદ્યાર્થીઓ જે છે એમની એજ લિમિટ હશે મિત્રો છત્રીસ વર્ષ અને એસસી અને એસટીની અંદર આવતા તમામ કેન્ડિડેટ માટે મિત્રો વય મર્યાદા જે છે એ હશે અડત્રીસ વર્ષ. તો મિત્રો આ વાત થઈ એજ લિમિટની. હવે મિત્રો વાત કરી લઈએ આપણે કે ફોર્મ કઈ વેબસાઇટ ઉપર ભરી શકાય છે. તો મિત્રો જ્યારે અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ ફોર્મ ભરવાની શરૂઆત થાય ત્યારે આપ W W dot R R B Ahmedabad dot G O V dot in પરથી ફોર્મ જે છે એ આપ ભરી શકો છો. હવે મિત્રો વાત કરીએ પે સ્કેલની, પગાર ધોરણ છે એ શું હશે? તો મિત્રો પગાર ધોરણ જે છે એ સાતમું પગાર પંચ અમલીકરણ થઈ ગયું છે, તો પગાર એ સાતમા પગાર પંચ પ્રમાણે જ હશે. ચારેય કેટેગરીઝ માટે પગાર ધોરણ મિત્રો અલગ અલગ છે. શું છે પગાર ધોરણ? તો મિત્રો એ આપ આરઆરબી રેલવેની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં જઈ અને આપ જોઈ શકો છો કે આ તમામ કેટેગરીઝ માટે પે સ્કેલ એ શું હશે. મિત્રો જો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો. ચેનલ ઉપર જો મિત્રો આપ નવા હો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો અને આવી જ નવી માહિતી માટે મિત્રો બાજુમાં આવેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી કરીને આવનાર અપડેટ સૌથી પહેલાં મિત્રો આપની સુધી પહોંચી રહે અને આપ આપની તૈયારીની અંદર વધારો કરી શકો.